પાછળ પડદા પડદા બધું ખોલી નાખો ક્યાંયથી ભેગું થાય એવું જ નથી હવે જેટલા ધાબાઓ અગાસીઓ દેખાય છે માણસો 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 મેં મારા જીવનમાં કોઈ નેતાના સમર્થનમાં પહેલી વાર પહેલી વાર પહેલી વાર કોઈ નેતાના સમર્થનમાં એક પાત્રીસ વર્ષના યુવાનના સમર્થનમાં આવડી મોટી સ્વયંભૂ જનમેદની ઉમટી પડતા પહેલી વાર જોયું છે આજે મંચસ પર બિરાજમાન આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી વિસાવદરના અને આપણા સૌના લોકપ્રિય એવા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા સાગરભાઈ રબારી અહીંયા ખાસ કરી અને જેની અંદર જોગમાયા ના દર્શન થાય ચૈતરભાઈ જેલમાં ગયા પછી પણ ચૈતરભાઈ ના પરિવારની આદિવાસીની તાકાત શું છે એ બતાવવાનું કામ કોઈએ કર્યું હોય તો વર્ષાબેન ને સકુતલા કર્યું છે બહેને બહેનોને નતમસ્તક વંદન કરું છું સાથે જ મંચસ્પર બિરાજમાન તમામ નિરંજનભાઈ સહિત સાગરભાઈ આપણા છોટા ઉદયપુરના પ્રમુખ બેનશ્રી સાથે જ આજની આ ચૈતરભાઈના સમર્થનમાં યોજાયેલ જાહેર સભામાં ઉપસ્થિત થયેલા તમામ મહાનુભાવો સાથે જ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા આપ સૌનું હું રાજુ કરપડા હૃદયથી સ્વાગત કરું છું પાછળથી ભાઈએ વાત કરી પડદા ખોલી નાખો પણ હું ડેડિયા પાડામાં એન્ટર થયો ખબર પડી ડેડિયા પાડાના ચારેય રસ્તા બ્લોક થઈ ગયા છે એક પણ રોડ અહીંયા આવી એવું નથી માન્ય અરવિંદ કેજરીવાલજી હેલિકોપ્ટર માં આવવાના છે ખબર પડી મેં ઈસુદાન ભાઈ ને પૂછ્યું કે હેલિકોપ્ટર માં કેમ ભાઈ રોડ આવ્યા હોત તો એને મને કહ્યું તું કે રેલી ચાલુ થાય ત્યારે ન્યાઝેન જોજો રોડ પર હાલવાની જગ્યા જોવા નહીં મળે પોલીસ મિત્રો ને પણ કહીએ છીએ કે ભ્રષ્ટ ભાજપ નો હાથો બનીને ખુબ કામ કરી લીધું હવે જનતા નો પ્રેમ કોની સાથે છે જનતાનો પ્રેમ કોની સાથે છે એ જોવું હોય તો મનસુખભાઈ ને કહું છું તમારી આખી ભજન મંડળી ભાજપ ની લઈને આવો એવું કહેતા હતા ચૈતર તોફાની છે હું તો એ કહું છું અમારા ચૈતરભાઈ ગ્લાસ મારો નથી મારો હોય તો માથું ફોડી નાખે ચૈતરભાઈ કાયદો હાથમાં ન લે બાકી ચૈતરભાઈએ માર્યો હોય ગ્લાસ ને કોઈ માથું ઝુકાવી શકે વાત એ છે કે ચૈતરભાઈ ને તોફાની ચિતરનારા લોકો ને કહીએ છીએ કે અમારો કૃષ્ણ કનૈયો તોફાની હતો ને કંસ નું મોત એના હાથે લખાયેલું આજે ચૈતરભાઈ ચૈતરભાઈ ને જેલમાં પૂરવાથી અહિયાં જે ક્રાંતિ સ્વયંભૂ ઉઠી છે આ ક્રાંતિને દબાવી દઈશું આજે ભ્રષ્ટ ભાજપના નેતાઓને કહીએ છીએ કે ક્રાંતિ આ માત્ર આદિવાસી વિસ્તાર પૂરતી સીમિત નહીં રહે આવનાર સમયમાં સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાત તમામ જગ્યાએ ચૈતરભાઈ સમર્થનમાં સંમેલનો જોવા મળશે બીજી એક મહત્વની વાત કે ચૈતરભાઈને કેદ કરનારા લોકોને કહીએ છીએ ચૈતર એક વિચાર છે વિચાર કોઈના બાપથી કેદ થઈ શકતો નથી ચૈતર વસાવા વિચાર છે અને ચૈતર વસાવા આ વિસ્તારમાં એ બીજ રોપા છે કે ગામડે ગામડે થી સેંકડો ચૈતર વસાવા પેદા થયા છે ટીવી મિત્રો હોય કહીએ છીએ કે પાત્રીસ વર્ષના યુવાન માટે જે લોકોનો પ્રેમ છે આ પ્રેમ કોને કહેવાય ચૈતરભાઈ આ વિસ્તારમાં શું કામ કર્યું છે ચૈતરભાઈ ની લોકચાહના શું છે એક વખત ગુજરાત અને દિલ્હીમાં બેઠેલા ચંગુ મંગુને દેખાડવાના પણ પ્રયત્ન કરે તાકાત હોય તો કેમેરા ફેરવો જ્યાં સુધી તમારો કેમેરો જ્યાં સુધી કવર કરી હકશે ત્યાં સુધી માણસો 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 દેખાય છે ગઈ ગઈ કાલે કાલે તમારા વિસ્તારના સાંસદ મેં પૂછ્યું કે તમે કેટલું ભણ્યા છો કાયદાઓ સમજાવતા ચૈતરબેન શું કરવું જોઈએ સમજાવતા મેં પૂછ્યું કે તમે કેટલું તો કે હું તો અંગૂઠા સાફ છું એ લોકો આવીને આપણને શીખવશે આ જે મહત્વની વાત એ છે કે જેવી રીતે કૃષ્ણનો ડર કંસને હતો ભવિષ્યવાણી કરનાર જ્યોતિષે કહ્યું હતું કે કંસનું મોત હાથે લખાયેલું છે ભ્રષ્ટ ભાજપ ભવિષ્યવાણી થઈ ચુકી છે એનું મોત પાર્ટી નો હાથો બની કામ કરે છે એને પણ કહીએ છીએ દત્તક બની જવાના પ્રયત્ન ના કરતા આદિવાસી સમાજ ક્યારેય સાખી નહી લે જે અંગ્રેજોથી દબાયા નથી જે ક્યારે કોઈની સાથી દબાયા નથી કોઈ તાના સાહોની સામે દબાયા નથી જેને પોતાનું માથું કપાઈ જવાનું પસંદ કર્યું છે માથું ઝુકાવવાનું પસંદ કર્યું નથી આજે એ આદિવાસી સમાજને દબાવવા નીકળેલા લોકોને કહીએ છીએ કે આદિવાસી સમાજ અને ચૈતર બચાવવા બચાવવાની પડખે આમ આદમી पार्टी નું નેતૃત્વ છે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ કેજરીવાલજી છે ભગવંત બેઠેલું નેતૃત્વ તો સાથે છે પણ રાજપીપળા માંથી આવેલા લોકો હજારો ની સંખ્યામાં આજે ચૈત્રભા સાથે ઉભા છે હવે એક બીજી વાત પણ પોલીસ પ્રશાસન આજે કરી દઉં કે ચૈતર આમ તો વરસાદ આવશે પણ હલવાનું નથી લડાઈ લાંબી છે આપણો ભાઈ જેલમાં બેઠો બેઠો આજ રાજી થતો હશે કે જેના માટે લડ્યો છું એ લોકો માટે જીવ જતો રહેતો પણ કુરબાન છે આજે આપણા ભાઈને જેલમાં બેઠા બેઠા આનંદ થતો હશે કે જે લોકો માટે મારી યુવાની ઘસી નાખી છે જે લોકો માટે આપી છે તમે હવે છેલ્લી વાત એ કે ચૈતરભાઈ હાઈકોર્ટમાં એટલે કે નામદાર હાઈકોર્ટમાં ચૈતરભાઈ ના જામીન મુકવામાં આવ્યા એટલે સરકાર તરફથી જે પક્ષ મુકવાનો હતો એની જગ્યાએ તારીખ માંગવામાં આવી અહીંયાથી દેડિયાપાડાથી કહીએ છીએ નામદાર હાઈકોર્ટ પર અમને પૂર્ણ ભરોસો છે પોલીસ માં તાકાત હોય સરકાર તાકાત હોય તો આવતી પાંચ તારીખે વરસાદ ખુબ વરસી રહ્યો છે તમને સૌને વિનંતી કરું છું દૂર દૂર ઉભેલા લોકોને વિનંતી કરું છું અહિયાં પગ બદલવાનો નથી જ્યાં સુધી કાર્યક્રમ પૂરો ના થાય ત્યાં સુધી આપણી અને આપણી તાકાત બતાવવા એક પગે ઉભું રહેવાનું છે બોલો ભારત માતા કી જય જવાન જય જવાન જય જવાન જય આદિવાસી